Surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે Congress અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ શુક્રવારે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી દીધી હતી. તો ભાજપ દ્વારા શુક્રવારે જ ઉમેદવાર તરીકે જીતુ કાછડને જાહેર કરાયા હોય, જીતુ કાછડે શનિવારના રોજ સુરતના મેયર દક્ષેશ માવાણી, Surat ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ધારાસભ્યની હાજરીમાં રેલી સ્વરૂપે કલેક્ટરાલયે પહોંચી ઉમેદવારી નોંધાવી હતી. તો મોટી સંખ્યામાં કાર્યકરો પણ રેલીમાં જોડાયા હતા.
અ, આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને અ, Surat મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી અ, કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અ, રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને અ, મનુભાઈ પટેલ તેમજ અ, સમગ્ર Surat શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે અ, એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.